સુરતમાં ફરી એકવાર શ્વાનોનો આતંક સામે આવ્યો છે. શ્વાનોએ હુમલો કરીને ચાર વર્ષની માસૂમ બાળકીનો જીવ લઈ લીધો છે. સુરતમાં ફરી એકવાર શ્વાનનો આતંક વધવા પામ્યો છે. ગત રોજ શ્વાનોએ ભેગા મળી ઘરની પાસે રમી રહેલ બાળકી ઉપર અચાનક હુમલો કરી તેને બચકા ભરી લીધા હતા. ત્યારબાદ બાળકીને ગંભીર હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવી હતી, જ્યાં ડોક્ટરે બાળકીને મૃત જાહેર કરી હતી. સુરત શહેરમાં દિન પ્રતિદિન કૂતરાઓનો આતંક વધી રહ્યો છે. સુરત સિવિલમાં શ્વાન કરડવાના તેર નવા કેસ નોંધાવા પામ્યા હતા. સુરતના પાંડેસરા ભેસ્તાન વિસ્તારમાં આવેલા સિદ્ધાર્થનગરમાં ઝાડીઓમાં ગાયોને નાખેલ ચારામાં શેરડી લેવા ગયેલી ચાર વર્ષની બાળકી ઉપર રખડતા આઠથી દસ કૂતરાઓએ હુમલો કરી દેતા તેને દબોચીને મારી નાખી હતી. માતા પિતા કામ ઉપરથી ઘરે આવીને ચાર વર્ષની બાળકીને શોધતા તે ઘર પાસે આવેલી ઝાડીમાં બેભાન હાલતમાં કૂતરાઓ પાસે મળી આવી હતી, જે બાદ બાળકીને ગંભીર હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, પરંતુ ફરજ ઉપરના તબીબે તેને મૃત જાહેર કરી હતી. જ્યારે એન્ટી રેબિસ વિભાગના જણાવ્યા અનુસાર રોજ કૂતરા કરડવાના પાંત્રીસથી ચાલીસ કેસ નોંધાઈ રહ્યા છે.
मेरे पास आया था, मेरा छोटा एक लड़का है, उसके साथ खेल रही थी, वो आया था बताने के लिए। बोले कि वो लड़की गायब है, नहीं मिल रही है उनको, किसी को नहीं मिली। फिर हमने बहुत ढूंढा, फिर जाके मिली वो झाड़ी में।